હલો ગાઈસ, આવી ગયા છે મમરા ભરવા નયા BGMI માં ઇવેન્ટમાં. જોઈએ છે કોણ કોના મમરા ભરી રહ્યા છે.
શરૂઆત આપણે કરવાની છે, શરૂઆત આપણે કરવાની છે.
આવો મારો મારો.
અહીંયા અંદરથી બંદા આવ્યા છે.
મારો વગર ગનનો આવે, વગર ગનનો.
મારો હાલો છે કે ભાઈ ઉપર ઘર કવર કરજો. ટોની ભાઈ ક્યાં સિંગલ સિંગલ મારે છે? સિંગલ સિંગલ નહીં મારતા.
અહીંયા આગળથી આવ્યો.
હાલ આયો આયો આયો, બહાર બેઠો છે, બહાર બેઠો છે.
આ બાર
મોલી કરી, મોલી કરી, મોલી કરી.
એની પાસે લગભગ ગન જ નથી એમ.
અરે અરે, જકસ પહેરો, જકસ પહેરો. એ ટોની ભાઈ સિંગલ સિંગલ કેમ ફોડો છો?
લે કવર આપું,
સિંગલ સિંગલ. અચ્છા
કવર આપું.
બસ બસ,
બસ બે બંદા છે, બે બંદા છે. એક મને રિવાય કરજો. એક બે બંદા છે, હવે બે થઈ ગયા.
બે થઈ ગયા, બે થઈ ગયા, ત્રણ થયા, ત્રણ.
ધ્યાન રાખજો, ધ્યાન રાખજો.
નેડ કરે છે નેડ.
આવીને ડાયરેક્ટ માર્યો. લો
ये क्या हो गया?
ભોગી નહીં કોઈને.
વેહિકલ
મારી બાજુમાં કૂદે છે જો.
ક્યાં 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 ક્યાં? તો તમારી બાજુમાં તો જેકે છે, જેકે છે.
એ હા, એ મારી પાસે આવે છે સીધો ઉપર આવશે, ઉપર જો, ઉપર જો, ઉપર જો તો માર.
નથી દેખાણો, નથી દેખાણો. તો હું કહું છું સેન્ટર કવર કરવું છે, સેન્ટર કવર કરવું છે.
એક હાલો
હા, બોલ. હાલો,
હાલો.
હાલો
સ્કેટબોર્ડ નથી પડ્યો
અંદર છે બંદો, હાલો આવજો. બહારથી બંદો આવે છે, આવજો.
નથી ભાઈ.
આવો આવો,
આગળ છે તો ના, આ બધા ગેટે
બહારથી બંધ આવે છે. નેડ આવ્યો, નેડ આવ્યો.
નેડ કોણે કર્યો?
નેટ કોને નાખે? બંદાએ કરેલો છે. હાલો જો હવે છે નીચે.
હાલો ઉપર.
હાલો ઉપર આવી જાઓ, ઉપર આવી જાઓ. ઉપર એક બંદો આવે છે ડાયરેક્ટ. આવી જા ભાઈ બન, આવી જા. લે એ લોડમાં ગન વહી ગઈ. આ જો ઉપર જે કે બધા લોડમાં છે. પતી જાવ.
હાલ હાલ હાલ.
આને ફિનિશ કરો, આને બંદાને ફિનિશ કરો પહેલા. ચાલો ઓપન કરો. હાલો હા ટોની ભાઈ thank you.
એમ ના હોય રેખા, કૂદી જાઓ.
નીચેથી બંદા આવે છે, નીચેથી બંદા રશ કરે છે. હા હાલો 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 ચાલો.
બસ.
જો બે ત્રણ બંદા છે, નીચે આવજો. હાલો જેકે ભાઈ તો આગળ છે. બસ જેકે ભાઈ જેવું રમવાનું છે. ડેમેજ છે કડકમ જો,
અરે અહીંયા સાઈડ પણ છે, અહીંયા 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 આની પાછળ, અહીંયા આની પાછળ.
કડકમ જો. મોલી છે, મોલી છે,
હા લે લે લે, ઉઠાય ઉઠાય ઉઠાય.
મોલી મોલી કેવી નાખી આને? કિલ જ જવાના છે મારા. બહાર નીકળજો, બહાર નીકળજો. હાલો આવજો આકાશ, આવજો. એ ગેમ કેમ લેક મારે છે એટલી બધી? હાલો હાલો જે કે એ બાજુ તારી બાજુ આવી જશે બંદો. આવજો.
હું તો તારી સાઈડ.
અચ્છા તું મારી બાજુ ઓલી બાજુ વહી જશે.
એ બંદો આવે છે, જો ઉડીને ઉડીને આવે છે. અંદર વયો જો ભાઈ પણ પાછળ જો. મારી યાર ગોળીનું બટન દબાતું મુકાઈ જાય છે. વાહ કે વાહ, કેમ લેગ મારે છે, ગેમ લેગ મારે છે. કઈ અપડેટ અપડેટ આવ્યું યાર? ઉંમર થઈ ગઈ લાગે છે હવે આની, આઈપેડની ઉંમર થઈ ગઈ. એય
क्या बोलूं मैं इस पे, क्या बोलूं क्या अब मैं इस पे?
હાલો ભાઈ, ગન લૂંટીને આવું જ ચાલો.
અહીંયા છે ઓલું આમ
શું છે? હમ કેકડો
પેલો આવ્યો.
ઓલું, હા કેકડો
કેકડો રિવાય કરીને આવ્યો છે, રિવાય કરીને આવ્યો છે.
Their vehicle is smoking.
હાલો યો યો જે કે લઈ લે લઈ લે લઈ લે, વધાઈ લે વધાઈ લે ને હારીનાને.
આગળ જ છે.
ચારે ચાર આવ્યા, ચારે ચાર આવ્યા, ચારે ચાર આવ્યા છે. હું આ બાજુ જાઉં છું.
નેડ મોલી કરો
કઈ બાજુ છે?
નીચેની.
ખરેખર જો અહીંથી દેખાય તમારું. વાહ,
હાલે એક નો
દેખાતો નહીં. ત્રણે ત્રણ નીચે છે, ત્રણ ચાર નીચે છે. વાહ આકાશ વાહ. મારા પાસે એક બંદો છે, હું એની પર ધ્યાન રાખું છું. હા તો કમલેશ છે. ઉપરથી મારવાની ટ્રાય કરું છું.
Watch out.
હા હું મારવાની ટ્રાય કરું છું ઉપરથી. અરે પતી ગયો. એને મારવાનો જ હતો, મારવાનો જ હતો એને, મારવાનો જ હતો એને. કેકડો લઈને આવ્યા પણ આવ્યા એમને એમ છે.
ગાડી આવી.
ક્યાંથી?
મેં ગાડી અહીંયા
Watch out.
હાલો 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 હાલો. હા રે
મેં
વાહ ટોનીભાઈ વાહ, કોણ છે બધા જોરદાર વાહ.
ના, મેં નહીં માર્યો.
જે ક્યાં? હાલો અંદર કરો ઇવેન્ટમાં. હાલો બોલો, આ બાજુ આવ્યો ઓપ્ટિમસ, આ બાજુ આવ્યો છે.
આવ્યો આવ્યો આવ્યો.
ઓટો પિકઅપ બંધ થઈ ગયું એવું લાગે. એ ઓપ્ટિમસ આવ્યો.
હા ઓપ્ટિમસ આવ્યો. ત્રણ ચાર જણા છે. એ ચાર જણા છે, ચાર જણા છે, ચાર જણા, એ ચાર
મારો મારો આપણે ફોડવાનો છે.
એવું બરો.
છે, ટોટલ ચાર છે ટોનીભાઈ.
પાંચ જ બતાડે, પાંચ જ બતાડે.
જો બતાના બતાના.
ત્યાં 9 જણા થઈ ગયા, 9 જણા.
હા એ ટોટલ ઈ ચાર છે, ઈ ચાર છે, ઈ ચાર છે, ચાર છે, પાંચ નથી.
હા તો એ પાંચ હતા.
એક સિંગલ બીજું કોક છે.
અરે પાંચ આપડે હતા એમ કહું છું.
હા એમ જ તે. હાલો તો
વૈયા ગયા, વૈયા ગયા કોઈ નહીં.
એક અહીંયા દર વખતે અહીંથી નીકળવું જ નથી યાર. ભૂત થતું હોય કોને ખબર.
આવ્યા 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 આવ્યા.
આવ્યો આવ્યો, હામાં આવ્યો. એ કરી આવ્યો.
એ બનશે, ઓલો બનશે, ઓલો બનશે.
ઘૂસો ને અંદર.
બને ને બનશે કે?
ફોડો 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 ફોડો.
હા, અત્યારે ડેમેજ કરજો, અત્યારે ડેમેજ કરજો ઘણું ખરો.
ઉતર્યા ના બંદા ઉતર્યા, બંદો ઉતર્યો લગભગ એનો.
અરે એક નોક છે, એક નોક છે, જલ્દી આય, જલ્દી આય, જલ્દી આય અંદર, જલ્દી આય.
ખરે સમજો જે કે તારા પાસે બંધો છે ને,
રિકોલ, એક નોક છે ત્યાં, એક નોક છે ત્યાં હો.
અરે અરે બંદો બેઠો છે અહીંયા.
જે કે બોમ મોલી કર, બોમ મોલી કર અંદર.
રિકોલ કર દે અહીંયા ને અહીંયા રિકોલ કર દે.
રિકોલ થઈ જાય ટોની ભાઈ, રિકોલ થઈ જાય. હું થઈ ગયો,
અંદર બંદો છે.
હું થઈ ગયો છે એક વખત રિકોલ
અરે એમને અહીંયા ઉપરથી રિકોલ થાય ને.
ઓલા, હા ઓલા રિવાય થઈ જાય, રિવાય થઈ જાય.
મેં કરી નાખ્યો. હું થઈ ગયો, હું થઈ ગયો, હું થઈ ગયો એક વખત એમ.
જગ્યા મારી લે, મારી લે, મારી લે. એક તો આની વાય જ છે. મેળે હો. કહું છું એક ન્યા છે.
અરે જે કે ક્યાં ક્યાં છે કરશો? એ ગેમ લેગ.
પૂરો પૂરો પૂરો. હા યસ. ઓ યસ.
અરે ગેમ ચોટી, ગેમ ચોટી ગઈ યાર, ગેમ ચોટી ગઈ.
અરે
The next day.
એ ગલે ઘેર વી આવજો.
ન્યાય ઉતરી ગયા, ન્યાય ઉતરી ગયા.
ના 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 ના, આ ઘરે, આ ઘરે કોઈ નથી, કોઈ નથી, કોઈ નથી. વયા હોય ઘેર, આવી જા મારા ઘેર, આવી જ.
હા
હા ટોનિક ભાઈ, વાહ.
અરે મને પડી.
ઓ લ્યો, ગનમાં ગોળી જ નહોતી, ગનમાં ગોળી લેવા જાવ તો બંદો મારી ગયો.
બેન્ડેજ બેન્ડેજ લાવો.
બે કિલ ગયા મારા.
આવું છું, આવું છું, આવું છું, આવું છું ટોનીભાઈ, તમને તમારા કિલ દેવરાવ આવું છું હો.
કોણ દોડા દોડ કરે છે?
એ સ્કેટ યુઝ કરે છે, સ્કેટ યુઝ કરીને, સ્કેટ યુઝ કરીને જો અહીંયા જો.
નોક થયો લગભગ, નોક.
વાહ ટોનીભાઈ, વાહ વાહ, આવી ગયું ને. હું આવ્યો એવું ભેગું કિલ મળ્યું ને તમને. હજી મારી યારે રહેજો તો હજી એક બે ત્રણ કિલ અપાવું દો. તો એટલે તને કવર આપ્યો. ટોનીભાઈ અહીંયા બંદા છે, બોમ્બ બોમ્બ છે તમારી પાસે?
ઉતરે મારે તો બરોબર છે.
કુણાલ અહીંયા આવો ભાઈ, આની અંદર છે, આની અંદર જો ઓલી બાજુ છે.
ક્યાં બંદા ક્યાં છે? ક્યાં બંદા? એ
જો એક એ આને તો માર્યો તો.
હું સ્મોક કરું છું.
હાલ હાલ છે, આવજે.
ક્યાં બંદા ઉભો છે?
એસપી વહી ગઈ તારી, કાંઈ વાંધો નહીં.
અરે હું 1 HP છું, બરે એલ મારવા દે ભાઈ.
ક્યાં છે, ક્યાં?
હા અહીંયા કુણાલ ના છે, બરોબર છે.
કોની એને? હા એક બંદો હતો ત્યાં. જો
એમાં પડી,
લ્યો ટોનીભાઈ
ટોનીભાઈ કીધું તને
પાછળથી પડી, આય જલ્દી અંદર આય, અંદર આય, અંદર આય.
આવા
અંદરથી આવે છે,
ટોની ખોટો
આકાશ રિવાય કરજે.
અંદરથી આવે છે, આવી ગયો.
આવી જાઓ, હાલો.
નોક નાખ.
કેમ
કવર દે, કવર દે
એ નોક થયો, એ નોક થયો.
કુણાલ, કવર દે, કવર દે.
એને નોક ફિનિશ, એને નોક ફિનિશ કરી નાખ્યો.
એને એના બહારથી કોક મારી ગયો, એના બહારથી કોક મારી ગયો.
હા આવજો, આવજો. ત્યાં ટોનીભાઈ રિવાય કરો. ઓકે હું જોઉં છું, બંદા આવે છે.
બંદો આવ્યો. અરે વાંયથી, અરે તે બોટડે તારી પાસેથી બંદો મારી ગયો બોટ.
બે ત્રણ બંદા અહીંયા આટા મારે છે. કુણાલ, ટોનીભાઈ બંદા છે આગળ, અહીંયા આગળ આગળ એમ નીકળતા. અહીંયા છે, અહીંયા છે અંદરથી.
Watch out.
ટોનીભાઈ, ટોનીભાઈ સેન્ટરમાંથી આવે.
એની પાછળ ઉપર છે એક.
અહીંયા આવી ગયા, મારી બાજુ આવી ગયા,
હા, અંદરથી આવે છે.
અહીંયા આવી ગયા, અંદર આવી ગયા.
Marked a location.
કુણાલ એને આગળ જ અહીંયા ઊભો છે. અહીંયા, અહીંયા ઊભો, અહીંયા કુણાલ, અહીંયા, અહીંયા.
મેં નેડ કર્યો ને.
ના નહીં, અહીંયા છે, અહીંયા આવી જોઈએ બંદો, અહીંયા આવી ગયો. એક ઉપર ચડ્યો છે, ઉપર ચડી ગયો છે. એક ગયો ઉપર વાળો, ઉપર વાળો કોકે ફિનિશ કર્યો. લઈ ગયો. અંદર વાળો ગયો છે, હજી એક છે. મમ્મી શૂટ ફર્સ્ટ.
એક પાછળ ગયો છે મમ્મી સૂટ.
હા હા, એ મમ્મી શૂટ પાછળ જો. ટોની ભાઈ લૂંટો, પેટી લૂંટો.
Awesome. Watch out.
અહીંયા ગયો છે પાછળ મમ્મી સૂટ
હા, આપણે આગળ હાલો,
તાતિયા
ટોનિકભાઈ.
આપણે આગળ હાલો, આપણે આગળ હાલો. હવે આપણે અહીંયા શું કામ રહેવું?
અરે અહીંયા છે.
હા, પણ આપણે આગળ હાલો ને, બોમ્બ બોમ્બ ન કરે. હા, દેખાણો, દેખાણો. જો હારો તે લૂંટ કર.
મારી હા, આ કોણ હતું સ્ટન્ટ કરવા વાળું?
ટોની ભાઈ પોતે
હું
લાલ મમ્મી સૂટ લેવી લઈ લ્યો.
નહીં. અચ્છા, લેવા હે. હાલો, કરતી હોતી.
મારી પાસે સ્કેટબોર્ડ નથી.
જો પાછળથી આવી,
એ એમજી,
અહીંયા એમજી ફોડી.
એ એમજી બેમજી નીકળી છે.
એમજી પોડી ડાબી બાજુથી. ટોની ભાઈ બહાર, જમણી, જમણીથી કવર કરો, જમણી કરો, ના કરો માં ફાયર જ કરો.
અહીંયા છે.
હાલો, આ બધું જાઓ.
Watch out.
પાછળથી આવ્યો, પાછળથી,
બીક લાગે છે કે આવે
સ્કેટ લીધું.
પાછળથી, પાછળથી યુઝ કરે છે.
તારો કીધું
Watch out. Watch out.
આની માથે ચડે છે.
કોને ખબર ત્યાં ચડવાની ટ્રાય કરે છે.
ચડવાની કોશિશ કરે છે. એ આની માથે ઉતરાઈ ગઈ, મારે ઓલા માથે નકર ઉતરાય
Watch out.
અહીંયા ચાકશે, અહીંયા ચાકશે,
નહીં લાલ
ચડી ગયો હે બંદો.
ખબર નહીં. એ બાજુ ચાકશે. હવે ફૂટ અત્યારે કેન્સલ થઈ ગયું છે. જોતો, ચેક કરતો. ઓહો, દેખાણો માથે બંદો.
હા, અહીંયા જ છે. હા, ત્યાં જ છે.
ઉપર છે.
બોલ્યો નથી, એ બોમ્બ નથી માર પાસે નથી.
હેડ મોલે કરો તો
અહીં હું મારી નાખીશ.
કર કર કરશો ભાઈજો. અચ્છા,
નો ફીટો
અરે ફાટું પરફેક્ટ નેડ ફાટો તો હું
ટોની ભાઈ આવ્યા. ઓય, એક ઓપન કરું, ઓપન કરી લો, ઓપન કરી લો, કાંઈક લાગી જાય.
ભાઈ ગયો ઈ.
<coughs>
પાછળથી મારી. કવર દે, કવર દે, જલ્દી ઉઠાય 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 ઉઠાય.
ફર્સ્ટ નથી ટોની ભાઈ.
ઓલા કહી દીધો છે ને બંદો નોક કર્યો.
બર્ગર ખાજો, બર્ગર ખાજો.
અરે નોક કર્યો. અરે યાર કિલ આવતો છે બોટ યાર.
હા,
અરે ચક્ર મારું કિલ ગયું. અરે ચક્ર મારું કિલ નેડ હવે
લૂંટ આવી અહીંયા નેડ ને.
એ
એ બોલાવી લીધા. હે લૂંટ બૂટ કોણ ખોલી?
મેં ખોલ્યું, એક ઓપન કર્યું. ઓલો સ્કેટ લઈને ટોની ભાઈ આટા મારે છે એકલો. વેસ્ટ મળશે.
તો આટા જ મારે છે મારો બેટો, ઉતરતો નથી.
હા ટોની ભાઈ, ક્લોઝની ગન જો.
હાલો હાલો, રસ કરવી. હાલો,
હાલ હાલ,
અહીંયા છે, અહીંયા છે.
એની માથે રસ
Help.
મારી ગયો મને.
ઓલા થઈ ગયો.
આવું છું હો, ઘડી ખમજે કહું છું.
ટોનિકભાઈ બચાવો બચાવો.
વાહ ટોની ભાઈ વાહ.
અરે વાહ, તો એ ભાઈ બીજે જ માર્યો એને, બીજે જ માર્યો.
બેરલ વાળો જો, બેરલ વાળો
અબે
કઈ દેખાતા નથી.
એનો ખોટા મિસ ઇન્ફોર્મેશન આપે છે.
એ મરી ગયો એટલે અહીંયા જો એની લાશ છે કદાચ.
હાલો સેન્ટર બાજુ બંદા છે, સેન્ટર બાજુ બે બંદા છે, સેન્ટર બાજુ બે બંદા છે.
મને ક્યાં ખબર?
સિંગલ સિંગલ જાવ ડબલ જાવ કોને ખબર. હાલો આ રિયો એનો કરે
બે સિંગલ એ લે પીધા મજા આવી ગઈ. ક્યાંથી પીધા?
માથેથી.
અંદર
હેડ છે ટોનીભાઈ, હેડ છે, હેડ છે, હેડ છે, બરોબર છે.
વાહ ટોનીભાઈ વાહ.
હેડ હતો ભાઈ, હેડ હતો, એમજી નો હેડ હતો અહીંયાથી.
અરે ટોનીભાઈ
કાં ટોનીભાઈ કેમ કીધું ટોનીભાઈ?
મને કેમ પર જ કેમ મળે છે?
કીધું ને ટોનીભાઈ, કીધું ને કિલ અપાવીશ, અપાવ્યું કિલ.
એક જણા
ટોનીભાઈ આ સુધી
Thank you.
રિવાય કરી દીધો છે કે
ખોટું બોલ્યો નથી કોઈ દી. રિવાય કરતા હશે સેન્ટરમાં, ગાડી લઈને આવે છે બંદા ત્યાંથી. કોઈને પાવરફુલ ગન જોતી તો
એમને પણ કુણાલ અહીંયાથી આ તને ખબર દેખાય નહીં?
વાંધો નહીં.
નહીં માંગણી કરી લેજો, કોકને ગન જોતી હોય તો એક.
હું ત્યાં ઉપર નતો ગયો, હિલ જ નહીં.
લાવ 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 લાવ, એમજી મૂક, એમજી મૂક ને, એમજી મૂક ને.
હા લે, હા
એ હું છે, હું છે
હાલો,
એ હું છે એમજી લાવ કે P90 લાવ ભાઈ, બે ગન નો
એટલે
એ
લેતો તું, બે માં બી જશે, ખોટા ખોટા નોક થશે.
મારી પાસે ક્યાંય નથી, મારી પાસે એક જ છે, મારી પાસે એક જ છે, મારી પાસે એક જ છે, બે
હાલો હાલો
સંજય પી
નથી.
હાલો, બે ગન તો મેં જ આપી દીધી.
નાઈસ,
હાલો
thank you સંજયભાઈ. અરે મને લઈ લીધું.
એ તો હવે આમ તો પહેલેથી થોડા દાનેશ્વરી રહે ને, તને ખબર તો છે આપણે દાન કરવાની ભાવના કેટલી આપણી.
હા સંજય,
બસ ખાલી સામે વાળે માંગવાની નિયત સારી હોવી જોવે.
કૃપયા કરીને કિલનું દાન આપો. કિલનું દાન સૌથી મહત્વનું છે દાન છે.
નિયત નિયત હારી હોય ને, નિયત હારી હશે તો મળી જશે. બસ તારી નિયત હારી રાખજે.
વાંધો ને
કેમ ટોનીભાઈ
કેમ
અંદર સેન્ટરમાં?
સારું શિક્ષણ, આજનું જ્ઞાન.
હા ટોનીભાઈ, હવ નોટ કરી લેજો ગાઈસ, તમારે કામ આવશે. ટોનીભાઈ કેમ કરીને બેઠો છે? આગળ છે, ફૂટ છે અહીંયા.
એ અહીંયા જ છે, આ ફૂટ આવ્યો એના ઉપરથી આવ્યો, નીચેથી
હા હા ઉપર છે
હું તો
ક્યાંથી આવ્યો?
અહીંયા આકાશ અહીંયા જોતા ને, અહીંયા જોતા, અહીંયા જોતા.
M4 ગોતું, M4 નથી જડતી.
હા અહીંયા આવ્યો બંદો. હા એ તો અહીંયા જ છે, અહીંયા જ છે.
અરે જોજો, જો લઈ લીધું, લઈ લીધું કિલ. બસ હવે રાજી
વાહ, કિલ નું દાન.
મને મળે ને.
રાજી બસ.
હાજી હાજી, M4 કોણ લઈ ગયું?
વાહ સંજયભાઈ,
એમ પર મેં લીધી ભાઈ. હવે તો બધું તો થોડું દઉં કઈ યાર, કાક તો લેવાય જો. હજી અહીંયા સ્કારેલ આટા મારું છું.
તને એમ નહીં એમજીપી 90 આપી,
P90 મને ક્યાં આપી?
MGP 90 M4 નો લ્યો
મને ક્યાં આપી
લે એમજી તો આપી છે, એમજી તો આપી.
એને આપણે બી એક યુનિટ.
P90?
બે M4 વાપરો ને તે એક એમજી થાય, ખબર છે તને? મેં તો ખાલી એક જ M4 લીધી. હાલે જોતી હોય તો હાલે લઈ લે, હાલે હું ઓગ વાપરો.
બરોબર છે.
હાલે હાલે
ના ના, કશો વાંધો નહીં, મને યાદ છે ક્યાં છે પેટીમાં.
હાલે અહીંયા પાડી જો. ટોનીભાઈ M4 લેવી હોય તો.
mind મેં ચલા બેટી
ભૂલી ગયો તો
ટોનીભાઈ બે M4 વાપરતા હતા, મેં જોયા હતા.
મેરી હાલો હાલો ગાડી કરો, ગાડી ગાડી ગાડી
રાવ જો
એ કે આપણે નો આપી
બંદો આવ્યો અહીંયા, અહીંયા બંદો લેન્ડ છો, એક બંદો એક લેન્ડ છો અહીંયા.
ક્લોઝ યાર. એની ભાઈ
હું જાઉં છું મારવા એને. ઓલાની બે ની ફાઇટ તો નથી થઈ.
આમાં ઓટો પડ્યો છે, કોઈની પર ઓટો ન હોય તો આ પેટીમાં ઓટો છે.
મારા પાસે બંદો છે એક
હા લે મારા જેવું.
આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો.
ફોટો પછી આની પાસે હું જાઉં છું.
ટુ સ્કેટબોર્ડમાં વાર છે,
કોની છે? કોની પેઢી ક્યાં છે? ઓટો ક્યાં છે?
બહુ વાર
મારી પાસે નીચે,
મામા
બાર બાર.
ક્યાં છે માર્કર સંજય?
પછી બતાવી ગાડી
નીચે મારી નીચે મારે.
ક્યાં?
પેલા બંદા મારો તો પછી
Lord lord bro lord, લો લો ગૂગલ કરી લો તમારું નામ.
લો હાલો આવો, સ્કેટ યુઝ કરો, સ્કેટ યુઝ કરો.
<laughs> પતી ગયું, પતી ગયું ભાઈ. અહીંયા એ લોર્ડમાં મેં ગન નખાઈ દીધી એની, પછી ચીટિંગ કરીને માર્યો મેં એને. સોરી ભાઈબંધ.
Marked a location.
Google Google તું ઇન્ડિયન હોત ને તો કેત નહીં તને.
I got supplies.
હે ગૂગલમાં ટોનીભાઈ,
ચાલો ચાલાકી કરીને મારો ચાલાકી.
ઇન્ડિયામાં રજીસ્ટ્રેશન કરાવી દો હવે.
મેં ફોર્મ ભર્યું હતું ગૂગલમાં નોકરી માટે ટોનીભાઈ.
क्या बात कर रहे हैं?
એ લોકોએ મને ના પાડી કે હવ અરે એમાં શું છે વાત હતી કે એ લોકો એમ કે તું ઓલું સર્ચ એન્જિન છે ને, મેં કીધું ગુજરાતીમાં એક નોખું બનાવી જો ને અમારું સ્પેશિયલ ગૂગલનું જેમ નોખું તો આખું ગુજરાતી ગૂગલ.
એનો બદલો લીધો તે.
એ કે તમારે વાત તમારી સાચી, બધી વાત સાચી, પણ એ કે પૈસા થોડા વધુ થાય.
એવું છે.
મેં જેમ કીધું એમ નિયત, એની નિયત નહોતી હારી. હું એ મને ખબર પડી કે એની નિયત ના હારી.
એક બંદો થયો હોય તો
ફોર્મ તો મેં ભર્યું હતું યાર, તે ક્યારનું કીધું છે.
એની નિયત હારી નહોતી. પછી મને ખબર પડી ગઈ ને પછી મેં કામ ન કર્યું અને પછી ના જોઈ નહીં હું ગૂગલ. બાકી અમેરિકા હું જવાનો જ હતો એકચ્યુઅલી, બસ ખાલી પાસપોર્ટ નો નીકળો, પાસપોર્ટ નો નીકળો એટલે ન ગયો.
નોકરી નોકરી ન મળે તો કામ એમ કરે જ શું મળે છે.
ભાઈ તો નાની વસ્તુ છે.
એને વિલે બે ફોડી નાખ્યા છે.
એમાં નાની નાની ડાયરીઓનું શું કામ? જવું હોય મન હોય તો માળવે જવાય. પાસપોર્ટ બાસપોર્ટ શું એમાં?
<laughs> તરીને વયો જાવ, તરીને જાવ તો ટોનીભાઈ મને હાઈપર એ બગી
બસ બસ ટોનીભાઈ બસ. એમ છે. ટોનીભાઈ એ બગી આવી.
હાઇપોથર્મિયા ન થઈ જાય મને,
વાહ સંજય વાહ.
હા,
હાઇપોથર્મિયા ન થઈ જાય ટોનીભાઈ મને, હું તરતો તરતો જાઉં.
તુષાર ભાવ હતા, તુષાર ભાવ.
બિલ નથી પડ્યું ને
તુષાર is life.
અરે લવર અને બે આના બે વ્હીલ ફૂટી ગયેલા છે.
કાંઈ છે નહીં બાપડા જોડે.
એ અહીંયા આવજો, રિકોલે બંધા છે.
બે ફૂટ નું.
એ આ સાઈડ નું કેમ ફૂટ્યું?
Watch out.
આ સાઈડ નું કેમ ફૂટ્યું?
રિકોલે બંધા છે, રિકોલે રિકોલે.
ના ના, મેં વ્હીલ ફોડ્યું નથી, મેં વ્હીલ જ ના ફોડ્યું. વ્હીલ તો એ ફૂટલું વ્હીલ જ આવતો હતો, મેં મારી લીધો. <laughs>
એમ તો ધીમે ધીમે જ આવતો હતો.
આપણે કઈ ગાડીને થોડો, ગાડી હારે થોડી દુશ્મની છે, આપણે બંદારે દુશ્મની છે ને, બંદાને મારવાનું, ગાડીને નહીં કરવાનું. રિકોલે છે બંદા એના મારા ખ્યાલથી.
હવે ભાઈબંધ ભાઈબંધ લાગે ફાઇટ થવાનું છે કે
બંદા હારે દુશ્મની નહીં, આપણે તો કેરેક્ટર સામે દુશ્મની છે અંદરના.
હો કેરેક્ટર કેરેક્ટર, હા અંદરના કેરેક્ટર. બાકી આપણે બધા ભાઈ ભાઈ હો.
મારું બંદા.
તમે હું તમને ગેમમાં મારું ને હું તમને રિયલમાં મળી જાઉં તો આપણે દુશ્મની નહીં સમજવાની હો ગાઈઝ, આપણે ભાઈ ભાઈ. ક્યાં હતો ટોનીભાઈ?
હા, બોલતા નથી હો ટોનીભાઈ,
ઓય અહીંયા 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 અહીંયા.
હજી છે, હજી છે, હજી છે કે એક જ છે?
તમે બોલતા નથી કાંઈ બંધો છે.
હા તો
હજી છે? હું શોપ ખરીદીને આવું છું, સમોસા વેચવા, સમોસા વેચતો વેચતો આવું છું. હાલો શોપ
ભાવ શું છે સમોસાનો?
નિરાત હો ટોનીભાઈ, નિરાતે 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 નિરાતે.
સમોસા તળાય ને તળાય.
ક્યાં છે
હવે રેડ ઝોન એવો, રેડ ઝોન એવો, રેડ ઝોન એવો, ભાગો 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 ભાગો. એ અહીંયા બંધો છે, જો બંધો છે, હજી નીકળો એક, હજી છે, અહીંથી નીકળો, બ્લુ હાઉસમાં છે લગભગ.
હજી છે કોઈ?
હાલો સમોસા એને તારે જોતા હતા, મને બોલાવ્યો સમોસા એને લેવા છે ને તે મને બોલાવ્યો પાછો, આપી દઉં લે ભાઈ બનાવી.
ચટણી ચટણી, લાલ ચટણી, લીલી ચટણી પૂછી નાખજો.
કેસરી કેસરી
કેસરી ચટણી જોવે એમ.
કેસરી ચટણી.
નવી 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 માર્કેટમાં હજી નવી જ આવી છે.
કેસરી તો બધી છે.
હા હા, કેસરી.
થોડી ખમજો, પેલા બંધન મારો ને પછી ચટણીની વાત કરવી. ક્યાં બંધ છે? હાલો આપણે નીકળીએ ભાઈ, હાલો આપણે નીકળીએ, આપણે એક વાટે થોડા રહેવું.
હાલો આપણે સમોસા વેચીએ, પૈસા કમાઈએ, હાલો.
થોડુંક કલેક્શન કરીએ.
પૈસા કમાઓ, બીજું કઈ કામનું નહીં.
ભૂખ એને લાગી છે, ભૂખનો બેભાન થઈ ગયો છે, બેભાન થઈ ગયો છે ભૂખનો. હા બે જાઓ ચટણી.
હમ.
સુરેન્દ્રનગરથી કઈ ઘણા લોકો જોવે છે, તો તમારા સમોસા મને શીખવાડી દેજો ને, તમારી ઓલી કહેવાય વાનગી, તો હું છે ને અહીંથી સમોસા વેચું, તમારે થોડીક વધુ કમાણી થાય.
પાછળથી બોલાય ને.
કાઢો ભાઈ મારા સમોસા.
સાચી વાત.
ચટણી બનાવતા શીખવાડી દેજો પોતાને.
સમોસાની વાત ના કરો.
પણ ભાઈ મારું કિલ હતું,
ઓહો, આવવાનું જ હતું મારે
અરે યાર,
મારું કિલ હતું, મારું હતું, મારું જ કિલ હતું.
કિલ આવવાનું જ હતું.
મને એચપી જો કાઢી, કેમ કે એને એચપી મારી કાઢીને એટલે મારે એને કિલ લેવું પડે કાયદેસર.
એક ગોળી આંટી.
એ આપણે હાચી યાર સમોસાનું કરીને આપણે ગાંઠિયા શરૂ કરવા પડશે યાર.
હું શોધો લેવું.
પણ ગાંઠિયા એવી વસ્તુ છે કે ગાંઠિયા રાતે બહુ ભાવે. આપણે રાતે નાઇટ મોડા ને તે આપણે ગાંઠિયા વેચશું, બરોબર? મોડા મોડે
બરાબર છે.
ત્યાં ગાંઠિયાનું જોર વધારે નહીં.
બહુ
અત્યારે કેટલા રૂપિયા કિલો છે?
કોને ખબર, અમે 60 રૂપિયાના છેલ્લે 200 ગ્રામ 250 ગ્રામ જેવા ખાધા હતા 60 રૂપિયાના. કેટલો હિસાબ કરો તો મારું ગણિત થોડું કમજોર છે.
250.
અઢી હવ એટલાના થયા હતા.
400 રૂપિયા કિલો.
હમ.
હું જોતો ખાવા એક કે બહુ કે ફેમસ, ફેમસ તો નહીં પણ આમ બધા બધું જગ્યાએ ના જ જાય એમ, એટલે એમ ફેમસ. આ બે શું કરે છે પહાડે ચડીને? આમ બે એ
એમાં બંદા બંદા અહીંથી કિલ આવતું તું.
હા અહીંથી આ પહાડે બંધા છે લગભગ, આ પહાડે લગભગ બહુ ખબર નથી, લગભગ છે.
વિયો ગયો, આરપાર થઈ ગયો ઓલા.
આપણે જેમ બને એમ કોર્નર.
બૂસ્ટ દે બૂસ્ટ.
જરો બંધો, જરો કહું છું ને બંધો છે.
આર્યો આર્યો આર્યો.
ઠોકો ભાઈબંધ સમોસા, ભાઈબંધ સમોસા, ભાઈબંધ સમોસા, ભાઈબંધ સમોસા, બે વાલો. એ મેગોટો ને મેગોટો ને જલ્દી બેહો, મેગોટો ને જલ્દી બેહો. ઓલા મારીને આવે કોઈ એનો ટીમમેટ છે. લે ભાઈબંધ લે, અહીંયા વાટે છે હો, તારી તારી વાટે છે અહીંયા, લે આવ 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 આવ.
ના ના,
ઓલો મરી ગયો છે કે ઓપ્ટિમસ? આવ ભાઈબંધ લે,
નહીં નહીં, જીવતો છે ઓપ્ટિમસ ને ઈ પહાડે એક બંદો છે.
એનો ભાઈબંધનો થઈ ગયો છે.
ઓપ્ટિમસ છે ને ઉપર બંદો છે.
ઉતરે તો હાલ હાલ.
ઈ બે રિપેર કરી લીધો લાગે છે મને, રિપેર કરી લીધા લાગે છે.
ટોનીભાઈ શું થયો છે? ટોનીભાઈ જાઓ. વાહ ટોનીભાઈ વાહ, ટોનીભાઈ જીગરો 56 ને જાતી
ચેલેન્જ આપે છે ભાઈ, ચેલેન્જ આપે છે.
હમણાં મરશે ને એટલે મા ભાડી.
પૂરું થઈ જાય તો ભાગે, એ પૂરું થઈ જાય તો ઘાણી થઈ જાય, ગાડીને
ઓય
એ આર પાર ડેમેજ અડે હે, આર પાર ડેમેજ અડે,
ભાગવા નહીં દે. સાના મને બે જા. હા,
પાછળ પાછળ પાછળ
ભાગો.
એ આપશે આપશે ડેમેજ, એ આપશે, ગાડીમાં બે જા.
પાછળ પાછળ પાછળ,
બંને ભાઈબંધો જ છે.
બંને ભાઈ બંધો છે એ મરવાના. ટોનીભાઈ પાછળ બંધો છે.
બંદો થઈ ગયા. એ બંદો એને મારે છે, એને જ મારે બંદો,
ડેમેજ થાય છે.
હા એ આ ગાંડા છે.
બંદો એને જ મારે છે. એ બે તો હજી બાધે છે, જઈને ફોડે છે, ટીમમેટ જ છે પણ ફોડે છે.
હા એને ખબર પડી ગઈ હવે. ઓલા ઓલા કોને મારે છે?
અહીંયા બંદો,
અરે ભાગ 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 ભાગ, તારે આવવાનું.
ભાગો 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 ભાગો. ઓલો એ બની જાય, ઓલા બની જાય એ લોકો હવે કાંઈ નથી. આકાશ મારજો આને. અરે અરે મારો મારો બેઠો બેઠ બે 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 બે.
હા, આમે છે, આમે આમે.
એ બંદો અહીંયા 1 HP, આ એને મારો.
હાલો એ ફિનિશ. હાલો કુણાલ તું ક્યાં છો?
ભગાડ ભગાડ ભગાડ.
આવી જજો, અહીંયા આવી જજો.
આવી આવી જાવ છે.
1 HP અડધો એચપી
ઉતરીને
સ્મોક કરજો,
તો એચપી.
આવજો, ઉતરી એક ઉતરી જાજો, પછી ભાગજો.
સ્મોક કરજો, સ્મોક કરજો,
જલ્દી જલ્દી
હા, હું ઉતરી જાઉં, હું ઉતરી જાઉં.
કેમ ભાઈ, કેમ ભાઈ, બંદો ક્યાં છે?
સ્મોક કરજો આકાશ.
ભાગો, એક ભાગો, જાઓ જાઓ, એક વીયો જાઓ, ગાડી લઈને નાખો એક.
હું અહીંયા છું,
વાહ વાહ, 1 HP tonic ભાઈ, 1 HP.
Smoke કરું છું એક. આકાશ બંધ હશે હો.
હવે અહીંથી નીકળવું જ છે. બંદા ઓલી સાઈડ નીચેના ઘરે આવી ગયો.
ક્યાં જોઉં છું, બંદો છે.
હાલો, અહીંયા નીચેની બાજુ સકોડ હાઉસમાં બેઠો હશે. એ ભટકાડતો નહીં હો. અહીંયા જરો
ઝોનમાં વાત જો રે, આમે ગાડી
જોર્યો જોર્યો.
એક જો મદારા આને માર્યો.
નીચે બાંધતો તો એ આ
હાલો જો, ઓકે.
પૂરું બે હતા
હવ નહીં, હજી હશે યાર, હજી હશે, હશે ઘરમાં હશે.
હા હશે હજી, આ ઘરમાં હશે.
હશે યાર. ઓલો સ્કોપ કરીને ઉભો હતો એ.
હા, શોપિંગ કરતો હશે. આ બે એક ટીમમેટ હતા. તો નીકળો.
એ પાછળ બંદો. અરે બા ભાજો, અરે બચાવો, અરે cover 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 cover. Tony ભાઈ પકડ. અરે વાહ, ટોની આવે છે.
રેડમાં છે ને.
આયો આયો બંદો આવે.
ટોની ભાઈ રહેવા દો, એ આવે છે.
અલા, તું ક્યાં હાલ્યા છે?
મારો ને મારે તો મારો મારે. અરે વાહ, બચો મેળ મેળ બચો. જો બે જણા મળે તો મને ન બચાવી શક્યો. શું છે, શું શું છે?
હાલો, એક ગયો, આવજો.
હા સંજય
એક જ હતો.
ના ના, હજી છે, હજી છે કુણાલ, હજી છે.
મનુષ્ય છે પીવા
આની પાછળ છે, એની પાછળ છે.
ક્યાં છે?
તો ભાજો ભાજો ભાજો, સ્કેટ યુઝ કરીને ભાજો, સ્કેટ યુઝ
ભાઈગો ભાઈગો ઈ.
ભાગ્યો ભાગ્યો ભાગ્યો, સ્કેટબોર્ડ યુઝ કરી ભાઈ.
કરીને ભાજો. આપણે ઝોન કવર કરજો, ઝોન કવર કરજો.
ભગવાન
ઝોનમાં જ આવશે. ગાડી કાઢી, ગાડી કાઢી,
એ અહીંયા જ છે, ગાડી ઉપાડી એને, ગાડી ગાડી.
અલા ના ના,
આપણી ગાડી કાઢીને આવજો.
ભોભો વાળી ગાડી ઉતારી.
અહીંયા છે કુણાલ, મારે આગળ જ છે. હું આગળ જઈને મારવાનો ટ્રાય કરું છું. અરે ગોળ એડ્યો એક બે.
અટ્ટા તું ભાગી નહીં અમારી સ્કોડ ની આમાં તું વાહ.
વાહ વાહ આકાશ, વાહ, હારું હો, કુણાલે નામ બસાવ્યું, નકર ભાગી જ જવાનો હતો, એ ભાગી જ જવાનો હતો, નામ બસાવ્યું. Thank you.
આસિયા ડાસિયા કુનલ પાસે છે.
લો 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 ટાચો.
હા, એમાંથી ઉતાર્યો છે બંદો, એ તો શું છે.
હાલો, હું આવું છું. એ ગેમ ક્રેશ નો થઈ. અચ્છા, ચોટી ગેમ. અરે ભાઈ, ગેમ ચોટે એનું કાક કામ કરાવી જો ને યાર, મારામાં કાક સેટિંગ બેહાડજો ને.
કરાવી દઉં.
ટોનીભાઈની ઓળખાણ થોડી મોટી છે એવું મને જાણવા મળ્યું છે.
તું એમને ગેમ બુસ્ટર વાપરે છે?
ઈ વાત સાચી છે. ઈ ડાયરેક્ટ સીઈઓ વારે
આમાં એવો ઓપ્શન
ગેમ
વાત કરે.
ન આવે, આમાં એવો ઓપ્શન જ ન આવે ટોનીભાઈ.
બુસ્ટર વાપરે છે? જીપીયુ સીપીયુ કંટ્રોલિંગ હે શું?
કાંઈ કાંઈ ન આવે.
અરે મેમરી કાર્ડ ગ્રાફિક કાર્ડ જોડે જ આવે ને એના સેટિંગો.
અરે મારો ટેબ્લેટ આઈપેડમાં ટોનીભાઈ, આઈપેડમાં કહું
બોલો
અચ્છા, ટેબ્લેટનું નોલેજ.
છું, આઈપેડ. એમાં આમાં કાંઈ એવું સેટિંગ ન આવે આઈપેડમાં. મોબાઈલમાં આવે ઓલા બુસ્ટર, આમાં કાંઈ એવો ઓપ્શન નથી. રમો, આમાં કાંઈ એવો ઓપ્શન નથી. રમો ઘૂસતા જો, રિપેર કરી લીધો હારીને આવે નથી કર્યો લગભગ. ક્યાં છે?
નથી કર્યો, નથી કર્યો.
હલો, સમોસા વેચી લો પેલા, સમોસા વેચી લો પેલા.
બોલે વાહ ભાઈ, બોલે વાહ, બોલે વાહ.
ગાઈસ, સમોસા, મેગાટ્રોન સમોસા લેવા, સમોસા લેવા.
એ તો ઝોન ની અંદર છે, બોલ. એ તો ઝોન ની અંદર છે, બોલ, બહાર જ નથી.
ઝોનની બહાર કહેવાય આકાશી, ઝોનની અંદર ન કહેવાય,
નહીં, ઓલા સ્કોડ બંદા છે, એની હારે બાત છે.
ઝોનની બહાર કહેવાય આકાશ.
એ થઈ
એવું છે. ટ્રિપલમાં છે, ક્યાં છે?
ડેમેજ છે બંદો એક. આ વંડી છે સંજય, ટ્રિપલ ની સામે.
કઈ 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 કઈ?
હા, કોની માર્યો લોકો. હા, ઈ જ તે કોનામાં મારે.
એ ટ્રિપલમાં છે, ટ્રિપલમાં માથે છે કુણાલ. ટ્રિપલની માથે જોતો,
ટ્રિપલ માં તો કહું છું, ટ્રિપલ માં તો કહું છું.
ટ્રિપલમાં જોતો કુણાલ દેખાય છે?
ટ્રિપલ માં નીચે માર્યો મેં નોક હતો એ ભાઈગો ઉપર. અહીંયા મેગાટ્રોન માં બેઠો એ મેગાટ્રોન થોડો.
મેગાટ્રોન જો જ છે, બસ જો જ છે. હાલો જો,
વાહ.
હાલો એને ગયો ભાઈ આપી
એક છે તો
ટ્રિપલ માં સેમ કીધું તે બાકી ટ્રિપલ.
છે, હજી છે, છે છે લગભગ છે, છે છે લગભગ છે જ તે, છે તે. મેં ભાડો તો હમણાં જ જોયો, દેખાણો તો.
બસ. અચ્છા, તો
ના ના, એનો ટીમમેટ છે, આનો ટીમમેટ ગમે એક અલાવ છે.
અરે આ ગયો તો આવડો આ જ ગયો તો. ઓકે.
હાલો ખોપડો દેખાય.
નેડો નાખું છું. અરે નેડ ગયો એની અંદર. બહાર રૂમ માંથી બહાર નીકળ.
હાલો હાલો guys, welcome to chicken dinner era. Hello hello, જોરદાર ગેમ પ્લે રહ્યું છે ટોનીભાઈ, જોરદાર ગેમ પ્લે રહ્યું છે.
આવી જજો દાળ ભાત ખાવા બધા.
હાલો દાળ ભાત ખાઈ લેજો. સોરી ગાઈસ, દાળ ભાત ખાશું અમે, ચિકન ડિનર નહીં. ચિકન ડિનર અમે દાન કરી દીધું ને દાળ ભાત એક્સચેન્જ કરી લેશું. જોરદાર ગેમ પ્લે રહ્યું છે. જો આજનો વિડીયો પસંદ હોય તો લાઈક કરો અને ચેનલ પર ન તો સબસ્ક્રાઇબ કરો, અને આવાનો વિડીયો જોવા માટે ચેનલ પર બન્યા રહ્યો.